નમસ્કાર મિત્રો, welcome. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે વડગામમાં રાજા મેલડી સ્ટુડિયો કમલેશભાઈ ફિરોજપુરાનું ખુલી ગયું છે. એના માટે આપણે સચિન બાવલેચા અને હું પોતે પ્રકાશ બાવલેચા જઈ રહ્યા છીએ આપણે. એટલે તમે આ બ્લોગમાં બન્યા રહેજો. આગળ આપણે તમે કમલેશભાઈનું નવું સ્ટુડિયો બતાવશું મિત્રો. જય માતાજી. આપણે ચાલુ રાખીએ, બ્લોગમાં બન્યા રહેજો. પ્રોપર આપણે વડગામમાં એન્ટ્રી મારી દીધી છે ભાઈ, અને આપણે વડગામ સિવિલ આગળ થઈ સીધા સુકન પ્લાઝામાં જઈશું. સુકન પ્લાઝામાં જઈને આપણે કમલેશભાઈને પહેલાં મળશું. જો ભાઈ, આપણે હવે સુકન પ્લાઝાના અંદર એન્ટ્રી મારવાની. સુકન પ્લાઝાની અંદર એન્ટ્રી માર્યા પછી આપણે રાજા મેલડી સ્ટુડિયો પાસે જવાનું. આપણે આજે જવાનું છે મિત્રો માં રાજા મેલડી સ્ટુડિયોના અંદર, જે આપણે નવું સ્ટુડિયો ઓપન થઈ ગયું એના માટે જઈ રહીએ. વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, આપણે રાજા મેલડી સ્ટુડિયોમાં આવી ગયા છીએ. તમને બતાવીએ, સુકન પ્લાઝાની અંદર ઉપરના બીજા માળે આપણે રાજા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો કમલેશભાઈ ઠાકોરનું, આપણા મેન દોસ્તાર અને આપણા જેવું નામ પ્રકાશ સેમ જ છે, એટલે આપણે મળી જઈએ, બતાવીએ કમલેશભાઈને. ચાલો. નમસ્કાર મિત્રો, આપણા બનાસના બ્લોગરમાં સંજય ભાંડવા આવી ગયા છે ભાઈ. જુઓ જુઓ, સંજય ભોંડવા આવી ગયા. આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણા સંજયભાઈના ગીત ગવડાવવાનું. પ્રકાશ ભુવાજી બે ગયા. આપણે કમલેશભાઈનું કીબોર્ડ એટલે બનાસકાંઠાના પણ ઉત્તર ગુજરાતમાં નોમ બની જાય મિત્રો, કારણ કે એમનું કીબોર્ડ એટલે એક નંબર વોઇસ કીબોર્ડ કાઢે હો ભાઈ. જો આપણે એમનો કીબોર્ડ અને સંજયભાઈનો વોઇસ જોઈ લેજો. જો ભાઈ.
હા, મારું મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો આ.
વાહ વાહ.
કે આવો આવો મારી મારી કાળી રાતના કાગળો તેરા આવો.
માં મેલડી ભળકન વિરોધપુરા જેવું ગોમ ગવરાયું. મારા પ્રકાશભાઈ કમલેશભાઈ નો બનાહમો નોમો રાસો.
વાહ વાહ વાહ, તમારું કીબોર્ડ.
એ જે દાડ અમારી વેળા વેચાઈ દીધી કમલેશભાઈ ઓભળો કન. આ તો કળિયુગની દુનિયા છે, મન ફાવે એમ વાતો મોડ લ્યા. સપને વિચાર્યું નતું એવું મારી મેલડીએ બનાવ્યું. માં તમે કડીના રાજા મલાવરાનું નોમું રાખ્યું, એવું અમારા કમલેશભાઈ ને પ્રકાશભાઈ નું નોમું રાખ્યું. એ આવો મારી વેળાની લોઢાના દોતવાળી વો મેલડી આવો કન. જો પ્રકાશભાઈ વ્યાય મેં શરૂઆત કરી કોમેડીની, પણ પલવારમાં વેરાઈ જોઈએ તો મારી સધીન બનાવવું જશે. એ ચકલોના રંગ હારા હતા એ દેખાઈ જા પલવારમાં ખબર પડી જઈ. પણ પ્રકાશભાઈ વ્યાસા તમારી કોઈ દાડો નમતી આવશે નહીં, આવી મારી વરહડાના ગોદરાની સધી બોલતી વઈ. જો તમારું બીડું ઝડપાયેલું છે.
કોઈ દાડો ડૂબવા નહીં દઉં આવી મારી સંજયની શિકોતરની આશીષ રોમ પ્રભુ મારા.
સુપર સુપર ભાઈ, ખમાજ મોજ કરાવી દીધી મારા કમલેશભાઈ. એક નંબર કીબોર્ડ વગાડો. તમે કીબોર્ડ ક્યાંથી શીખ્યા અને આટલું બધું ટેલેન્ટ ક્યાંથી આવ્યું કમલેશભાઈ? તમારે જરૂર જરૂરથી કહેવું પડશે આજે, નહીં કહો? ચલો, એમને ઓછું ફાવે મિત્રો, પણ આપણા પ્રકાશભાઈની માહિતી બહુ સરસ હતી એક બે વિશેની. અને આપણે જે તમે અમારા બ્લોગમાં બન્યા રહ્યા એ બદલ ખૂબ ખૂબ તમારો પણ આભાર મિત્રો. પણ આપણા સંજયભાઈ આયા ચેડી મસ્ત મજાનો એક આલાપ કરીને છો, એ બદલ તમારો આભાર.
માતાજી મિત્રો.
વાહ, સુપર સુપર તમારો કીબોર્ડ કમલેશભાઈ. કમલેશભાઈ, એક મારી ફરમાઈશ પૂરી કરો ને કીબોર્ડમાં. પદ્માવાળું એક વખત વગાડી લો ને યાર. વાહ, મોજે દરિયા ભાઈ. પ્રીતડી રે માળા રાજ.
વાહ વાહ.
વાહ ગાયલ, તારા કીબોર્ડે તો મને ઘાયલ કરીને જાઓ કમલેશભાઈ. વિચાર તો એવો કરો કે કીબોર્ડની દુનિયામાં જતા રહીને કીબોર્ડની દુનિયામાં જીવવું છે ભાઈ. હું કેવું સંજયભાઈ? ભાઈ, આપણે કમલેશભાઈ કીબોર્ડ વગાડી દો મિત્રો, ખૂબ સરસ. રાજા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર જુઓ મિત્રો.
વાગે વીરવાડા ગામે ઝાલરિયું, વાગે વીરવાડા ગામે ઝાલરિયું, માર ગાવું માતાનું હાલરિયું. ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું.